Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 18મો અધ્યાય, તેની બીજી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, "યહોવા મારા ખડક, મારો કિલ્લો તથા મારા બચાવનાર છે. મારા ઈશ્વર, મારા ગઢ, તે પર હું ભરોસો રાખીશ. તે મારું બખ્તર, મારા તારણનું સિંગ અને મારો ઊંચો બુરજ છે." વલાઓ, આ ગીત કરતા એ તો દાઉદ છે કે જે એક જ વચનની અંદર ઈશ્વરને કેટલી બધી અલગ અલગ બાબતોથી ઉલ્લેખ કરીને કહે છે કે જે ઈશ્વર મારા ખડક છે, જે ઈશ્વર મારા માટે કિલ્લો છે, જે ઈશ્વર મારા બચાવનાર છે, જે ઈશ્વર મારા ગઢ છે, અને એ ઈશ્વર પર તે કહે છે કે હું ભરોસો રાખીશ. અને એ જ ઈશ્વર તેના માટે બખ્તર, તેના માટે તારણનું સિંગ અને તેના માટે ઊંચો બુરજ છે. જો તમે જોવા જાઓ તો આ વચનમાં સાત બાબતો લખેલી છે અને આ સાત બાબતો જીવનની વિભિન્ન પરિસ્થિતિઓમાં ઊભા થતા સંકટો, તોફાનો અને એવા પડકારો કે જેની અંદર ઈશ્વર આપણું સામર્થ્ય બને છે અને ઈશ્વર આપણા બચાવનાર ગઢ બને છે. પહેલાના સમયની અંદર રાજાઓ ગઢ બનાવવાની બાબતોમાં ઘણી કાળજી લેતા હતા કે જ્યારે શત્રુ એની ઉપર હુમલો કરે, જ્યારે શત્રુનું સૈન્ય તેની વિરુદ્ધમાં છાવણી કરે, ત્યારે એ પરિસ્થિતિમાં તેઓ ગઢની અંદર સલામત રહી શકે, એ ગઢ સરળતાથી ન તૂટે, એના માટે પણ ઘણી તકેદારી રાખવામાં આવે. ત્યારે વલાઓ, આપણા ઈશ્વર કે જે આપણા માટે એક ખડક, એક કિલ્લો, એક ગઢ બનીને જે આપણને તેની અંદર સલામત રાખે છે કે જ્યારે કોઈ શત્રુ આપણી પર આક્રમણ કરે ત્યારે આપણે આપણા ઈશ્વરની અંદર સલામત હોઈએ. જ્યારે કોઈ શત્રુ આપણને ઘાત કરવાનો પ્રયાસ કરે ત્યારે પરમેશ્વર એવા સમયોમાં આપણા માટે એક એવી ઢાલ બને કે જે શત્રુના વારની સામે આપણને સુરક્ષા આપે. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, દાઉદ કે જેણે ગોલિયાથનો સામનો કર્યો, ત્યારે ગોલિયાથ એ તો તલવાર, ભાલોને બરછી લઈને દાઉદની સામે આવ્યો. પણ દાઉદ જાણતો હતો કે મારી સુરક્ષા એ તો મારા પરમેશ્વરમાં છે. અને તે જ્યારે ગોલિયાથનો સામનો કરે છે, ત્યારે પરમેશ્વર કે જે પોતે ગોલિયાથને એ પરિસ્થિતિની અંદર માત આપે છે અને પરમેશ્વર દાઉદને વિજય આપે છે. વલાઓ, જીવનની અંદર જ્યારે પણ યુદ્ધની પરિસ્થિતિઓ આવે છે, જીવનની અંદર જ્યારે પણ એવા સંજોગો આવે છે, ત્યારે એવા સમયોમાં આપણે સર્વશક્તિમાન ઈશ્વરને આપણા આશ્રય બનાવવા જોઈએ. અને જે માણસ પ્રત્યેક દિવસે ઈશ્વરને પોતાના આશ્રય બનાવીને પોતાના જીવનમાં જો તે આગળ વધે છે, તો એ વ્યક્તિ હંમેશા પ્રભુની સુરક્ષામાં ચાલે છે અને એ બધી પરિસ્થિતિઓ પર વિજયવંત થાય છે. એફએસી 6ની અંદર આપણને કહેવામાં આવ્યું છે કે આપણે ઈશ્વરના સર્વ હથિયારોને સજી લઈએ. અને ભલાઓ, જ્યારે પણ કોઈ એવી પરિસ્થિતિઓ ઊભી થાય ત્યારે આપણે એ બાબતો દ્વારા વિજય પ્રાપ્ત કરી શકીએ. દાઉદ કરતા એક બાબત કહે છે, મને ઘણી ગમે છે, કે જ્યાં તે પોતે કહે છે કે જ્યારે પણ મને બીક લાગશે ત્યારે પ્રભુ, હું તમારી પાસે આવીશ. અને દાઉદ જાણતો હોય છે કે મારા જીવનમાં ચાહે ગમે તેવા કપરા સંજોગો ઊભા થાય, પરંતુ ઈશ્વર છે કે જે મને સંતાડે છે, ઈશ્વર છે કે જે મને સંભાળે છે, ઈશ્વર છે કે જે મને સુરક્ષા પ્રદાન કરે છે. અને એ પ્રભુ કે જેણે દાઉદને દરેક હાનિથી બચાવ્યા, એ જ પરમેશ્વર તમને પણ દરેક હાનિથી બચાવશે અને તમને સંભાળશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સર્વશક્તિમાન ઈશ્વર પિતા, હું હંમેશા તમારા પર ભરોસો રાખું તેના માટે તમે મને કૃપા આપો. પ્રભુ, તમે મારા ખડક, મારા કિલ્લા અને મારા બચાવનાર છો. તમે મારા ગઢ છો. હું તમારા પર હંમેશા ભરોસો રાખીશ અને તમે મારું બખ્તર, મારા તારણનું સિંગ અને મારો ઊંચો બુરજ છો. ત્યારે પ્રભુ, હંમેશા તમારામાં મને સલામતી મળશે, એના માટે પણ હું તમારો આભાર માનું છું. આજનો આ દિવસ પ્રભુ તમે આશીર્વાદિત કરો અને અમે તમારો મહિમા કરીએ તેવી કૃપા થવા દો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, amen. May God bless you. Have a blessed day. Shalom.